નમસ્તે. આજના વિડીયોની અંદર જાણીશું કે જે જમીન સંપાદન બાબતમાં હાઈકોર્ટનું વલણ શું છે અને શું કહ્યું, તમામ બાબતો જાણીએ. જમીન સંપાદનના દરેક કેસનું મોનિટરિંગ કરાશે. વળતરના વિલંબથી હાઈકોર્ટ નારાજ. સરકારને નિયમિત પ્રગતિ અહેવાલ રજૂ કરવા હાઈકોર્ટનો આદેશ. બે જવાબદાર અધિકારીઓને લીધે સરકારી તિજોરીને મોટી નાણાકીય ખોટ થઈ રહી છે, ત્યારે જવાબદારો સામે ઝડપી કાર્યવાહી જરૂરી. રાજ્યમાં વિવિધ પ્રોજેક્ટ માટે થતા જમીન સંપાદન બાદ જમીનના મૂળ માલિક કે કબજાધારકને વળતરની ચૂકવણીમાં વિલંબ થવાના મામલે હાઈકોર્ટના ચીફ જસ્ટિસની ખંડપીઠે સરકાર પ્રત્યે નારાજગી દર્શાવી છે. ચીફ જસ્ટિસે એવી ટકોર કરી છે કે તેઓ આવા મામલાનું મોનિટરિંગ કરશે અને સરકારે નિયમિત રીતે પ્રગતિ અહેવાલ રજૂ કરવાના રહેશે. એટલું જ વિલંબ માટે જવાબદાર સરકારી અધિકારીઓ સામે શું કાર્યવાહી થઈ રહી છે તેની પણ સ્પષ્ટતા હાઈકોર્ટે માગી છે. હાઈકોર્ટે 3 માસમાં આ અંગેનો રિપોર્ટ રજૂ કરવા અને જવાબદારો સામે તપાસ બાદની કાર્યવાહીનો સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવા તથા તપાસ 6 માસમાં પૂર્ણ કરવાની તાકીદ કરી છે. કેસની વધી સુનાવણી એપ્રિલમાં રાખી છે. હાઈકોર્ટે એવી ટકોર કરી હતી કે બે જવાબદાર જે અધિકારીઓના લીધે રાજ્ય સરકારની તિજોરીને મોટી નાણાકીય ખોટ થઈ રહી છે, જેથી આવા અધિકારીઓ સામે શક્ય એટલે ઝડપથી કાર્યવાહી થવી જોઈએ. આ કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અરવિંદ કુમાર અને જસ્ટિસ એજે શાસ્ત્રીની ખંડપીઠે રાજ્ય સરકારની ચાટકને કાઢવા એવો પ્રશ્ન કર્યો હતો કે આ મામલે સરકાર કેમ મૌન છે? અધિકારીઓની બેદરકારી ખુદ સરકારના જ ઠરાવોને નબળી પાડી રહી છે. સરકાર અધિકારીઓ સામે પગલાં લેવાની માત્ર વાતો જ કરે છે, પરંતુ જમીન પર કોઈ કામગીરી કરતી નથી. આ રકમ પણ કંઈ નાની નથી, કરોડો રૂપિયાના મુદ્દો છે અને વિલંબના લીધે સરકારે મોટું વ્યાજ પણ ચૂકવવું પડે છે. આ રૂપિયા સામાન્ય કરદાતાના છે અને તેના માટે શા માટે સરકાર એનો વ્યય કરી રહી છે? હાઈકોર્ટના વલણને જોતા સરકારે બાંયધરી આપી છે કે તેઓ આ મામલાને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરશે. સરકારે સોગંદનામું કરીને એમ પણ જણાવ્યું કે 14 જેટલા અધિકારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ખાતાકીય તપાસ ચાલુ છે. એટલે મિત્રો, તેની અંદર જોવા જઈએ તો હાઈકોર્ટ પણ એ જમીન સંપાદનના જે કેસો છે તેની અંદર નાણાં ચૂકવવામાં વિલંબ થઈ રહ્યો છે, તો એમના બાબતે હાઈકોર્ટનું પણ કડક વલણ છે. તો ખેડૂતોને પણ એ આશા છે કે પોતાના જે જમીન સંપાદનના જે કેસો છે એ તાત્કાલિક ઉકેલાય અને એમને પૂરતો ન્યાય મળે. તો એના માટે માનનીય હાઈકોર્ટે જે કહ્યું છે કે જનતાના નાણાં વેડફાય છે અને સરકાર મૌન ધારણ કરે છે, પરંતુ જમીન સંપાદનના સામેના જે વળતર કેસમાં છે એ કાર્યવાહીનું હાઈકોર્ટ મોનિટરિંગ કરશે. તો આ હતા આજના સમાચાર. Thank you, આભાર.